ચલાલા પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. ધારી તાલુકાના ચલાલા પોલીસ મથકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસ સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી.
એ તમારું નામ, ગામ અને આજે પોલીસ સ્ટેશને આવ્યા છો, કયા પ્રકારનું આયોજન હતું?
આ હું મોરજર ગામ રહું છું. મારા ઘરેથી ચોરી થઈ હતી, એટલે મેં ચલાલા પોલીસ સ્ટેશનમાં જાણ કરી. ચલાલા પોલીસ સ્ટેશનમાં મારો માલ પકડાયો નહીં.
ડુંગરી મીઠાપુર છે, ધારી તાલુકાનું. અને મારી બેટરી ચોરાણી હતી ટ્રેક્ટરની, અને મેં પોલીસ સ્ટેશનની અંદર કમ્પ્લેન લખાવી અને તાત્કાલિક મને મારો માલ પરત મળી ગયો છે. એ બદલ હું police station, Chalala police station અને સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જેમાં એસપી હિમકરસિંહની સૂચના અને એસપી વલય વૈદ્યના માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ પીઆઈ એડી ચાવડા તથા પીએસઆઈ રામાણીની રાહબરી હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પોલીસ સ્ટાફ દ્વારા ચલાલા પોલીસ સ્ટેશનને અલગ અલગ ગુન્હાઓના કામે ત્રણ મોબાઈલ તથા એક બેટરી તથા સોનાના ઘરેણાં કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર બસો ને ત્રેપનનો મુદ્દામાલ અરજદારોને પરત અપાવી અમરેલી જિલ્લાની ચલાલા પોલીસ ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
દાદા, આજે પોલીસ સ્ટેશન ખાતે કાર્યક્રમ યોજાયો, કયા પ્રકારનો કાર્યક્રમ હતો અને શું કહેશો જી?
આજે ચલાલા પોલીસ સ્ટેશનની અંદર ચાવડા સાહેબ, રામાણી સાહેબ અને તમામ આગેવાનો, ગ્રામજનોની વચ્ચે તેરા તુજકો અર્પણ સુંદર કાર્યક્રમ ચલાલામાં અત્યાર સુધીમાં કદાચ નહીં થયો હોય એવી ગરીબ માણસોના ઘરેણાં, એક લાખને ચાલીસ હજાર જેવી રકમના મોબાઈલો, બેટરી એવી વસ્તુઓ બધાની વચ્ચે સરસ મજાની પરત આપવામાં આવી અને એટલા બધા પરત મળતા હતા, એ ખુશ હતા કે એની વસ્તુ પરત મળી જાય તો આવું વધારે આવા સુંદર કાર્યક્રમો થાય. અને ચાવડા સાહેબનું, રામાણી સાહેબનું પણ બધા લોકોએ અભિવાદન કરીને એનું સન્માન કરવામાં આવ્યું.
દાદા, આપનું નામ શું છે? આજે પોલીસ સ્ટેશને કાર્યક્રમ યોજાયો હતો, કયા પ્રકારનું આયોજન હતું?
મારો મોબાઈલ ખોવાઈ ગયો હતો ને, એ અમને અહીંયા ચલાલા પોલીસ સ્ટેશનમાં મળી ગયો છે.
અને કઈ રીતે આયોજન કર્યું હતું?
મેં ફરિયાદી કરી હતી પોલીસ સ્ટેશનમાં. અમને ફરિયાદીમાં તરત જ કામકાજ સારું કરી દીધું અને અમને સંતોષકારક જવાબ આપ્યા, એટલે અમને વસ્તુ બધી મળી ગઈ છે. અમારી જે હતો મોબાઈલ.
તમે કેવી ખુશી વ્યક્ત કરો છો?
હે?
ખુશી કેવી વ્યક્ત કરો છો તમે? જ્યારે તમારી વસ્તુ આ પરત આપવામાં આવી તો તમને કેવું લાગે છે?
ના, અમને બહુ સારું લાગ્યું.
અહેવાલ બિપિન રાઠોડ, Lokarpan.